માળિયા હાટીના ખાતે આવેલી સરકારી હાઈસ્કૂલના ધોરણ બાર સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓએ ઉત્તમ પરિણામ સાથે શાળાનું નામ રોશન કર્યું છે. કોમર્સ પ્રવાહમાં શાળાએ સો ટકાનું પરિણામ પ્રાપ્ત કર્યું છે, જ્યારે આર્ટ્સ પ્રવાહમાં છન્નું ટકા પરિણામ નોંધાયું હતું. આજે જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં વિદ્યાલયની વિદ્યાર્થીની ચુડાસમા ભાર્ગવી સત્તાણું પોઈન્ટ સાડત્રીસ પીઆર સાથે પ્રથમ સ્થાને રહી, જ્યારે સિંધવ જલ્પા ચોરાણું પોઈન્ટ અડત્રીસ પીઆર સાથે બીજા ક્રમે રહી હતી. આ સિદ્ધિ પર આચાર્ય શીતલબેન છગ તથા શિક્ષક મંડળે તમામ વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરી શુભેચ્છાઓ આપી હતી. વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ પરિણામથી સ્થાનિક આગેવાનો તથા સમાજનો દ્વારા શાળાના આચાર્ય તથા તમામ શિક્ષકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શિક્ષણ ક્ષેત્રે મોખરે રહેલી શાળાના આ સિદ્ધિભર્યા પરિણામે સમગ્ર વિસ્તારમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે.
હું શ્રી સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં સ્ટાન્ડર્ડ ટ્વેલ્થમાં બારમા ધોરણમાં આર્ટ્સ વિષય આર્ટ્સમાં ભણતી હતી અને જે મારે સત્તાણું પોઈન્ટ આડત્રીસ પીઆર આવેલા છે અને એમાં મારા પરિવારનો ખૂબ ખૂબ સાથ સહકાર છે, તેમજ સ્ટાફનો, મારા શિક્ષકો હંમેશા અમને એમ કહે કે સ્ટેજ લઈ લ્યો ને આ કરો ને. અમારે એ સરકારી હાઈસ્કૂલ છે પણ એવું નથી લાગતું કે પ્રાઇવેટ કરતાં પણ ઊંચું મને તો એવું લાગે છે. કે હું પર્સનલી અમારા શિક્ષકોનો પણ આભાર માનીશ અને મારે ભૂગોળમાં અઠ્ઠાણું તેમજ અર્થશાસ્ત્રમાં એકાણું અને સમાજશાસ્ત્રમાં પંચાણું અને મનોવિજ્ઞાનમાં એકાણું માર્ક્સ છે, કે જે બદલ હું મારી મહેનત તો જણાવીશ, પણ મારા શિક્ષકો તેમજ પરિવારનો સાથ સહકાર પણ ખૂબ જ રહ્યો છે. એના માટે તે બદલ હું એવું ઈચ્છું છું કે હંમેશા સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનાનું પરિણામ ઊંચું.
મારી દીકરી જલ્પાબેન છે, બારમામાં કોમર્સમાં વિદ્યાર્થી, સરકારી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી. તે શીતલબેનના અને તેના સ્ટાફ સતત મહેનતના કારણે એનું રિઝલ્ટ સારું આવ્યું છે. તે બદલ અમે એનો આભાર માનીએ છીએ. અને આ સ્કૂલમાં છોકરીઓ માટે સેફ્ટીવાળી સ્કૂલ છે અને ભણવાને લાયક છે. આગળ ન જાઓ અને સરકારી સ્કૂલમાં ભણાવો, મારી નમ્ર વિનંતી.
નમસ્કાર, મારું નામ છગ શીતલબેન પ્રવીણચંદ્ર છે. હું સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનામાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. આજે ધોરણ બારનું સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયેલું છે, જેમાં સરકારી હાઈસ્કૂલ માળિયા હાટીનાનું પરિણામ છન્નું પોઈન્ટ પંદર ટકા આવેલું છે, જેમાં કોમર્સનું પરિણામ અમારું સો ટકા છે અને આર્ટ્સનું પરિણામ છે છન્નું ટકા છે, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ સારા પીઆર મેળવેલા છે. શાળામાં એક આર્ટ્સની વિદ્યાર્થીની છે ચુડાસમા ભાર્ગવી, તેમણે સત્તાણું પોઈન્ટ આડત્રીસ પીઆર મેળવેલા છે અને બીજી વિદ્યાર્થીની છે સિંધવ જલ્પા, જેમને પણ સત્તાણું પોઈન્ટ આડત્રીસ પીઆર મેળવેલા છે. આ સિવાય શાળામાં ઘણા બધા વિદ્યાર્થીઓ નેવુંથી ઉપર પીઆર મેળવેલા છે અને દસક વિદ્યાર્થીઓએ એંસીથી વધારે પીઆર મેળવેલા છે. શાળાનું ખૂબ પરિણામ સારામાં સારું આવ્યું છે અને શાળામાં મારા ખાસ આ પરિણામ લેવા માટે મારા શિક્ષકો ખૂબ તનતોડ મહેનત કરે છે, જે વિદ્યાર્થીઓને ક્યારેય મૂંઝાવા દેતા નથી અને સતત શાળાની પ્રગતિ થાય એવા પ્રયત્નો કરે છે. શાળાના શિક્ષકોનો વિષય ન હોય છતાં પણ એને બહુ સારું પરિણામ લાવ્યા છે. શાળાના શિક્ષકોનું પરિણામ એકાદા વિષય સિવાય બધામાં સો ટકા પરિણામ આવે છે અને આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ શુભેચ્છા પાઠવું છું કે જે આગળ ખૂબ પ્રગતિ કરે અને શાળાનું નામ.